ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યભરના પુલોની સ્થિતિ પર સવાલો ઉઠી રહ્યા છે. આવા સમયે અમરેલી જિલ્લામાં આવેલા કેટલાક જર્જરિત પુલોના સમારકામ અથવા નવા નિર્માણની માંગ ઉગ્ર બની છે. ત્યારે ટીવી થર્ટીનની ટીમ આવા જ એક હાડપિંજર બની ગયેલા પુલ અમરેલીના ઠેબી બ્રિજનું રિયાલિટી ચેક કરવા માટે પહોંચી હતી.
અમરેલી જિલ્લામાં એવા અનેકો પુલ છે જે ખરેખર તો ગંભીરા બ્રિજ જેવા જ છે અને કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય તેમ ઊભા છે. આ છે અમરેલી બાયપાસ પર આવેલો ઠેબી બ્રિજ. વર્ષ ઓગણીસો બાણું ત્રાણુંમાં બનેલો આ બ્રિજ જાણે કે હાડપિંજર બની ગયો હોય તેટલી હદે જર્જરિત છે. નેશનલ હાઈવે ત્રણસો એકાવન પર આવેલો આ પુલ ભારે વાહનોથી સતત ધમધમતો રહે છે અને તે ક્યારે ધરાશાયી થશે તે કહેવું મુશ્કેલ છે.
નાના માછિયાળા હાઈવે છે, તો નાના માછિયાળા ગામ પાસે જે બ્રિજ છે એની હાલત પણ જર્જરિત છે, એ પણ અંદાજે ચાલીસ વર્ષ કરતા વધારે જૂનો છે. તો આ બંને બ્રિજ વચ્ચે બંને બ્રિજ, નાના માછિયાળાનો બ્રિજ અને સાવરકુંડલા ચોકડી પાસે જે ઠેબી નદી ઉપર આવેલો છે એ બ્રિજ, આ બંને બ્રિજની મેં લેખિતમાં રજૂઆત આશરે બે વર્ષ પહેલા વહીવટી તંત્રને અમરેલી અને ગાંધીનગર સુધી કરેલ છે. છતાં પણ આ બેરી મુંગળી બે બેરી મૂંગી આ આંધળી સરકાર આ કોઈ આંખ આડા કાન કરે છે.
તંત્ર છે એના પુલ નથી દેખાતો. જેમ વડોદરામાં બનાવ બન્યો પુલ પુલનો, એ જોવે છે કે અમરેલીમાં બનાવ બને પછી અમારી આંખો ખુલે અને કંઈક કામ કરીએ. આ તંત્રને વિનંતી છે કે આંખ આડા કાન કરવાનું બંધ કરો, જનહિત માટે કામ કરો અને જનતાના ટેક્સના પૈસાને વળતર છે. આ તમારા બે વીઘા વેચીને પુલ નથી બનાવવાના.
અમરેલીના સાવરકુંડલા ચોકડીથી બગસરા ચોકડીને જોડતા આ રોડ પરનો ઠેબી પુલ રિપેર કરવા માટે સ્થાનિક આગેવાનોએ અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં તંત્ર હજુ પણ નિંદ્રાધીન છે. આ પુલ પરથી પસાર થતા વાહન ચાલકો અને કાયમી ધોરણે અવરજવર કરતા લોકોને સતત એ ડર સતાવી રહ્યો છે કે આ પુલ પડ્યો કે પડશે.
ત્યારે હું પહોંચ્યો છું અત્યારે અમરેલી જે બાયપાસ બગસરા જવાનો જે મુખ્ય નેશનલ હાઈવે કહી શકાય છે ત્રણસો ને એકાવન જી, આ નેશનલ હાઈવે અને ઠેબી નદી પર બાર નાળાનો જે બંધાયેલો આ જે આ બ્રિજ છે, આ બ્રિજની પરિસ્થિતિ જોઈએ તો આ બ્રિજમાં લોખંડ દેખાઈ ગયા છે. એમના જે ઉભેલા જે બીમો છે, જે નાળાઓ બાંધેલા છે, એમાં પણ અત્યારે લોખંડ દેખાઈ રહ્યું છે. ત્યારે આ પુલ ક્યારે ધરાશાયી થાય એ પણ કહી શકાય એવી નહીં, પરંતુ આ પુલમાંથી રાજુલા જેથી વાહનો, કન્ટેનરો સતત અવર જવર કરતા હોય છે, ભારે વાહનોની અવર જવર છે, રાત દિવસ આ ધમધમતો નેશનલ હાઈવે છે, પરંતુ આજ દિન સુધી આ તંત્રને કંઈ ધ્યાને આવ્યો ન હોય એ પ્રમાણેના દ્રશ્યો આપણે કહી શકીએ છીએ. પરંતુ આ પુલ એક મોટી દુર્ઘટના સર્જે તેવી સ્થિતિમાં જણાઈ રહ્યો છે. Paresh Parmar, T V thirteen Gujarati, Amreli.